ગતરોજ બુધવારે રાત્રે કર્ણાટકના માંડ્યાના નાગમંગલાના ગણપતિ વિસર્જન સરઘસ પર પથ્થરમારોની ઘટના બનવા પામી હતી. આ ઘટના રાત્રે આઠ વાગે બનવા પામી હતી. મૈસૂર રોડ પર દરગાહ પાસે પહોંચ્યા ત્યારે કેટલાક લોકોએ પથ્થરમારો કર્યો હતો. આ પછી હિન્દુઓએ પણ પ્રદર્શન કર્યું હતું. ત્યારે આ વિસ્તારની કેટલીક દુકાનો અને ત્યાં પાર્ક કરેલા વાહનોને આગ પણ ચાંપી દેવામાં આવી હતી. તો પોલીસે ભીડને વિખેરવા માટે લાઠીચાર્જ પણ કર્યો હતો. જોકે હાલમાં આ વિસ્તારમાં બીએનએસ હેઠળ કલમ એકસો ને ત્રેસઠ લાગુ કરવામાં આવી છે. હિન્દુ સમાજના લોકોએ કાર્યવાહીની માંગ સાથે પોલીસ સ્ટેશનની સામે ગણેશ મૂર્તિને અટકાવી દીધી હતી. ત્યારે ગયા વર્ષે પણ બદ્રી કોપ્પલના મૈસૂર રોડ પર આ જ દરગાહની સામે હંગામો થવા પામ્યો હતો. તો પથ્થરબાજી બાદ આ વિસ્તારમાં મોટી સંખ્યામાં પોલીસ તૈનાત કરવામાં આવી છે. તો હાલમાં પાંચથી વધુ લોકોના એકઠા થવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તો મળી આવતી જાણકારી અનુસાર તલવારો અને જ્યુસની બોટલો વડે હુમલો કરવામાં આવતા પંદર પોલીસ કર્મચારીઓ ઇજાગ્રસ્ત થયા હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારે પ્રત્યક્ષદર્શીઓએ જણાવ્યું હતું કે પથ્થરો સિવાય સરઘસ પર તલવારો, સળિયા અને જ્યુસની બોટલો પરથી હુમલો કરવામાં આવ્યો હતો, જેના કારણે પંદર પોલીસ કર્મચારીઓ ઇજાગ્રસ્ત થયા હતા, જેને લઈ તમામને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.